વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું સ્વયં એજ્યુકેશનની અંદર. અને આજે આપણે અભ્યાસ કરવાના છે સીઈટી વિન જે બુક છે, એકમ નંબર તેર, સંકેતો અને ચિહ્નોનું સાદુરૂપ. સાદુરૂપ કેવી રીતે આપવું, બરાબર? આ જે બુક છે, બરાબર, તમે સીઈટી વિનની માર્કેટમાંથી એક બુક લઈ અને તૈયારી કરતા હશો, બરાબર, ધોરણ પાંચ માટે, બરાબર? અને એની અંદર એવા દાખલા છે, બરાબર, ઇઝી દાખલા છે ભાગુ સભાના, બરાબર? હવે તમને એક રકમ આપેલી હોય છે, આવી એક રકમ તમને આપેલી હોય, બરાબર? એક રકમ તમને આવી આપેલી છે, પચીસ, બરાબર, બસો બાવન ભાગ્યા નવ ગુણ્યા પાંચ માઇનસ બત્રીસ પ્લસ બાણું. આવો દાખલો આપેલો હોય તો શું કરવાનું આની અંદર, બરાબર? ઉદાહરણ પાંચ, પેજ નંબર સિક્સટી સેવન ઉપર આ બુકની અંદર પેજ નંબર સડસઠ ઉપર છે, બરાબર? આ દાખલો છે પેજ નંબર સડસઠ ઉપર છે, ઉદાહરણ પાંચ. હવે જો પેલા ભાગુ સબા, આ નિયમ છે, ભા ગુ સ ને બા, બરાબર? શું કરવાનું? પેલો ભાગાકાર કરવાનો. અહીંયા જો બસો બાવન, બરાબર, બસો બાવન ભાગ્યા નવ છે. હવે બસો બાવન ભાગ્યા નવ કરીએ તો શું આવે? બસો બાવન ભાગ્યા નવ કરીએ, બરાબર? તો પહેલાં ભાગાકાર કરવાનો, બરાબર? તો બસો બાવન ભાગ્યા નવ કરીએ તો નવના ઘડિયામાં કે પચીસ આવે તો કે નહીં, નવનો ઘડિયો બોલવાનો, નવ એક નવ, નવ બે અઢાર, નવ તેરી સત્યાવીસ, તો નવ ત્રણ સત્યાવીસ આવી જાય, આનાથી વધી જાય એટલે નવ બે અઢાર, બરાબર? બાદબાકી કરી નાખીએ, પચીસમાંથી અઢાર જાય તો બે ને પાંચ સાત, એટલે સાત વધે, બરાબર? ઉપરથી ઉતારે બે, ઉપરથી બે ઉતારશું. હવે નવનો ભાગ, નવના ઘડીએમ કે બોતેર આવે તો કે હા, નવ આઠ બોતેર, બરાબર? બેમાંથી બે જાય તો ઝીરો, સાતમાંથી સાત જાય તો ઝીરો, અહીંયા શેષ ઝીરો આવી ગઈ, જવાબ આવી ગયો અઠ્યાવીસ, બરાબર? તો આ બેનું જે સાદુરૂપ છે ને એનો જવાબ આવ્યો અઠ્યાવીસ, બરાબર? બાકી એ સેમ એસ ગુણ્યા પાંચ માઇનસ બત્રીસ પ્લસ બાણું, બરાબર? ઇઝી છે ને? જો હવે શું કરવાનું? ભાગાકાર થઈ ગયો, ગુણાકાર કરવાનો. ગુણાકાર કોનો કોનો કરવાનો? આ બેનો, બરાબર? અહીંયા ક્યાંય તો ગુણાકાર કરવાનો નથી, આ બેનો ગુણાકાર. અઠ્યાવીસ પંચા કેટલા થાય? તો કે વીસ પંચા સો અને આઠ પંચા ચાલીસ, એકસો ચાલીસ થાય. અઠ્યાવીસ પાંચ, બરાબર? આઠ પાંચ ચાલીસ ને શૂન્ય વધી ચાર, પાંચ દુ દસ ને ચાર ચૌદ, એટલે એકસો ચાલીસ થાય, બરાબર? એટલે આ બેનું આ બેનું સાદુરૂપ છે ને એકસો ચાલીસ આવ્યું. બાકી સેમ એસ માઇનસ બત્રીસ પ્લસ બાણું. હવે શું કરવાનું? તો કે નિયમ ભા ગુ આવી ગયું સ, સ એટલે સરવાળા. કોનો સરવાળો કરવાનો? સરવાળો કોનો કોનો થાય? તો અહીંયા જો આ તો માઇનસ છે, બરાબર? હવે આ સરવાળો અહીંયા છે અને સરવાળો અહીંયા છે, બરાબર? આ તો માઇનસ છે અહીંયા, આ તો બાદબાકી કેવા છે? તો એકસો ચાલીસ અને બાણુંનો સરવાળો કરવાનો, બરાબર? પ્લસ પ્લસ સરખા સરખા હોય ને તો આનો અને આનો બેનો સરવાળો કરવાનો, એકસો ચાલીસ વત્તા બાણું, બરાબર?
કેટલા આવે? બે, નવ, દસ, અગિયાર, બાર, તેર, ત્રગડો વધી એક, એક ને એક, બે, બસો ને બત્રીસ, બરાબર? તો એકસો ચાલીસ એનું કારણ એવું છે, ડાયરેક્ટ તમે બત્રીસનો અને બાણુંનો સરવાળો કરીએ, બરાબર? જો તમે આનો બેનો અત્યારે આવે જવાબ પહેલાં પ્લસ પ્લસ સરખા સરખા હોય ને તો એનો સરવાળો કેટલો આવે? બસો બત્રીસ માઇનસ બત્રીસ, સિમ્પલ. બસોમાંથી બત્રીસ કાઢીએ એટલે બસો જવાબ આવે, બરાબર? તો જવાબ આપણે આવી ગયો. પરંતુ તમે જ્યારે પણ જો દાખલાને આવી રીતે ગણી નાખશો, બત્રીસનો અને બાણુંનો સરવાળો કરી નાખશો, બરાબર? જો ઘણા છોકરા વિદ્યાર્થી કેમ કેમ કરશે, બત્રીસ અને બાણુંનો સરવાળો કરી નાખે, બે ને બે ચાર, નવ, દસ, અગિયાર ને બાર, બરાબર? એકસો ચોવીસ આવ્યો. હવે સોરી, બત્રીસ અને બાણું, હા ઓકે, એકસો ચોવીસ આવ્યો. હવે એ જવાબ અહીંયાથી આવી આવી રીતે મૂકશે, એકસો પ્લસ એકસો ચાલીસ, એક આ એકસો ચોવીસ આવ્યો, પણ એકસો ચોવીસ છે એ કોનો આવશે? તો કે પ્લસ આવશે, પ્લસ એકસો ચોવીસ. તો આ બેનો સરવાળો કરો, એકસો ચાલીસ અને એકસો ચોવીસ, તો સરવાળો જો ખોટો, ચાર ને બે છ, બસો ચોસઠ, જવાબ આવશે બસો ચોસઠ. તો આ દાખલો છે ને અહીંયા ખોટો પડશે, બરાબર? તો મેથડ છે અલગ અલગ હોય, બરાબર? પણ જો તો અહીંયા આપણે ભૂલ કરીશું, સરખા સરખા હોય ને તો એનો બેનો સરવાળો કરવાનો, પછી એમાંથી બાદબાકી બાદ બાદ કરવાનો. અહીંયા તમે બત્રીસ પ્લસ બાણું કરી નાખશો તો એનો જવાબ એકસો ને ચોવીસ આવશે અને પછી તમે એમાં પાછા ઉમેરશો એકસો ચાલીસ તો જવાબ બસો ચોસઠ આવશે, બરાબર? એટલે આ મેથડ ખોટી છે, જવાબ છે ને આ સાચો છે, બરાબર? કેવી રીતે કરવાનો? તો કે સરખા સરખા જે હોય ને એનો સરવાળો કરવાનો અને પછી એનો જે જવાબ આવે ને એમાંથી બત્રીસ છે એ બાદ કરવાના. એના પછીનો જે ક્રમ છે, બરાબર, કૌંસ, સંકેતો અને ચિહ્નનું નિરૂપણની અંદર હવે પછીનું જે પેજ નંબર અડસઠ ઉપર, બરાબર, સડસઠ ઉપરના ઉદાહરણ કમ્પ્લીટ કર્યા આપણે. એના પછીનો જે ક્રમ છે પાના નંબર અડસઠ, સિક્સટી એઇટ ઉપર સંકેતો અને ચિહ્નોનું સાદુરૂપની અંદર નિયમ બીજો છે, બરાબર? નિયમ બીજો છે અને નિયમ બીજો કયો છે? પેજ નંબર અડસઠ ઉપર કે કૌંસની અભિવ્યક્તિનું સાદુરૂપ, બરાબર? કૌંસની કૌંસની અભિવ્યક્તિનું અભિવ્યક્તિનું સાદુરૂપ, બરાબર? સાદુરૂપ. હવે આની અંદર શું છે? તો કે કૌંસ આવશે, બરાબર? કૌંસ મોટા મોટા જે જો એક રેખા કૌંસ છે, કૌંસ એટલે કેવા? દાખલા તરીકે તમને આવું કીધું હોય, બરાબર? અમુક એવા ચાર વત્તા પાંચ ઓછા છ ગુણ્યા નવ, બરાબર? આવી રીતે આપેલા હોય તો આને કૌંસ કહેવાય, આને કૌંસમાં છે એમ કહેવાય, બરાબર? પછી ઘણી વખત એવા દાખલા પણ આપે, ચાર વત્તા ત્રણ ઓછા પાંચ વત્તા પાંચ, તો આ હોય ને એને રેખા કૌંસ કહેવાય, ઉપર આપેલું હોય રેખા કૌંસ, તો આ બે કૌંસમાં છે એવું કહેવાય, બરાબર? પછી આવો કૌંસ આવે આમ ત્રણ વત્તા નવ, આવો કૌંસ, તો એને સગડિયો કૌંસ કહેવાય, અને આવો કૌંસ આવે તો એને મોટો કૌંસ કહેવાય, બરાબર? આવી રીતે આપેલું હોય ત્રણ ગુણ્યા પાંચ. તો હવે એક હારે બધા કૌંસ આપેલા હોય, જ્યારે એક હારે બધા જ કૌંસમાં આપેલા હોય તો શું કરવાનું?
તો કેવી રીતે કૌંસને કેવી રીતે છોડવા, એનું સાદુરૂપ કેવી રીતે આપવું, બરાબર? તો એની અભિવ્યક્તિને સમજવા માટે થઈ અને એક ટેબલ દોરેલું છે, બરાબર? તો આને કહેવાય, કોઈ પણ રકમની અંદર આવું ઉપર આપેલું હોય તો આને રેખા કૌંસ કહેવાય. શું કહેવાય? આને રેખા કૌંસ કહેવાય, બરાબર? હવે જો આ બધાને ભેગા કરીને એક આપણે દાખલો બનાવીએ, જેમ કે જો રેખા કૌંસ વાળું ચાર વત્તા ત્રણ, એની ઉપર આવું કરીએ, બરાબર? પછી તો કે આને આપણે છ, આને નાના કૌંસમાં મૂકી દઈએ, બરાબર? આ નાનો કૌંસ છે. પછી ચાર વત્તા ત્રણ ઓછા પાંચ, તો આને આપણે છગડીયા કૌંસની અંદર મૂકી દઈએ, બરાબર? અને વત્તા ત્રણ, તો આને મોટા કૌંસમાં મૂકી દઈએ. હવે આવો એક દાખલો તમને આપેલો હોય તો આને કેવી રીતે છૂટા પાડવા, આનું સાદુરૂપ કેવી રીતે આપવું, આનો જવાબ લાવવો કેવી રીતે, બરાબર? અઘરું કંઈ નથી, ધ્યાન આપો તો ઇઝી છે, બરાબર? તો સૌ પ્રથમ છે ને રેખા કૌંસને છોડવાનો, બરાબર? રેખા કૌંસ છે, જો સૌ પ્રથમ કૌંસ છોડવાનો ક્રમ છે ને પહેલા આનો વારો લેવાનો, બરાબર? પછી બીજો છે ને નાનો કૌંસનો વારો. નાનો કૌંસ એટલે આ, જો રેખા કૌંસ એટલે આ, જો આવો દાખલો આપેલો હોય તો પહેલા આને છોડવાનો, બરાબર? રેખા કૌંસને ચાર વત્તા ત્રણ તો કેટલા આવે? સાત, બરાબર? નાના કૌંસને એમને, માઇનસ પાંચને એમને, છગડીયો કૌંસ એમને, છગડીયો કૌંસ એમને, મોટો કૌંસ એમને, મોટો કૌંસ અહીંયા પ્લસ એમને અને ત્રણ એમને અને મોટો કૌંસ એમને. પછી તો કે રેખા કૌંસ છૂટી ગયો, પછી નાના કૌંસને છોડવાનો. હવે નાનો કૌંસ કેવી રીતે છૂટે? તો કે નાનો કૌંસ છે, બરાબર? આ સાત ઓછા પાંચ, બરાબર? આપણે નાના કૌંસને છોડી નાખ્યો, રેખા કૌંસ છૂટી ગયો. હવે સાત ઓછા પાંચ, સાતમાંથી પાંચ જાય તો બે વધે, છગડીયો કૌંસ એમને એમ, પ્લસના પ્લસ, ત્રણના ત્રણ, બરાબર? આવી રીતે. હવે શું કરવાનું? તો કે એના પછી છગડીયો કૌંસ છૂટે. છગડીયો કૌંસ આપણે બે, બરાબર? એની અંદર તો એક જ સંખ્યા છે, તો બે વત્તા ત્રણ, બરાબર? અને છેલ્લો છેલ્લે છે સાદુરૂપ કયા કૌંસનું આપવાનું? તો કે મોટા કૌંસનું આપવાનું. એટલે બે વત્તા ત્રણ એટલે પાંચ. તો આની અંદર જવાબ પાંચ આવે. પણ આ ખાલી આપણે ઉદાહરણ દ્વારા સમજ્યું, બરાબર? પણ હવે આપણે એક તમારી બુકની અંદર ઉદાહરણ છ આપેલું છે, એનો અભ્યાસ કરીએ, બરાબર? તમારી બુકની અંદર જ એક ઉદાહરણ આપેલું છે, ઉદાહરણ છ, પેજ નંબર અડસઠ ઉપર, સિક્સટી એઇટ, પાના નંબર અડસઠ, છકડે આઠડે અડસઠ ઉપર આપણે જે જોવાનું છે ઉદાહરણ નંબર છ, એનો દાખલો આપણે અહીંયા જોવાનો છે. તો ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. જો ઉદાહરણ છ, ચાર વત્તા ચાર ગુણ્યા ત્રણ ઓછા એક. ઉદાહરણ છ, ઉદાહરણ છ, બરાબર? ચાર વત્તા ચાર, એની ઉપર છે રેખા કૌંસ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ઓછા એક. આવો એક દાખલો આપેલો હોય ને તમારે દાખલાને ગણવાનો છે. તો પહેલાં શું કરવાનું? તો આપણે નિયમ ભણી ગયા તો કે સૌ પ્રથમ તો પહેલાં છે ને રેખા કૌંસ છોડવાનો, બરાબર? આ રેખા કૌંસ કહેવાય, આને રેખા કૌંસ કહેવાય. તો રેખા કૌંસ પહેલાં છોડવાનો, બરાબર? તો રેખા કૌંસને છોડશું એટલે ચાર વત્તા ચાર કેટલા થાય? તો કે આઠ થાય. ગુણાકારનો ગુણાકાર એમને, ત્રણના ત્રણ એમને, માઇનસ એકનો માઇનસ એક, બરાબર? સમજાય છે કે નહીં?
પછી હવે રેખા કૌંસ છૂટી ગયો તો એના પછી કયો કૌંસ આવશે? તો રેખા કૌંસ છૂટી જાય તો હવે તો કોઈ એક કૌંસ નથી, તો પછી શું જોવાનું? તો કે ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને બાદબાકીનો નિયમ જોવાનો. તો પેલા ભાગાકાર, તો કે ભાગાકાર તો ક્યાંય છે જ નહીં એટલે એ તો કરવાનો નથી. ગુણાકાર છે તો કે હા, તો હવે ગુણાકાર કરવાનો. આઠ તેરી ચોવીસ માઇનસ એકના માઇનસ એક, બરાબર. હવે સરવાળા, સરવાળો તો ક્યાંય નથી, બાદબાકી કરી નાખીએ. ચોવીસમાંથી એક જાય તો કેટલા આવે? તો કે ત્રેવીસ. આનો જવાબ છે એ ત્રેવીસ આવે, બરાબર. આનો જવાબ છે ને ત્રેવીસ આવે, બરાબર. તમારા ઉદાહરણના દાખલાની અંદર તમે જોઈ શકો, ઉદાહરણ નંબર છ ની અંદર જવાબ ત્રેવીસ છે, બરાબર. તો ખાસ કરીને એ જોવાનું કે રેખા કૌંસ આપેલો છે તો ચાર ને ચાર આઠ એ છોડી દીધા, ગુણાકારના ગુણાકાર, ત્રણના ત્રણ, માઇનસ એકના માઇનસ એક. હવે પછી ભાગુ સભા પ્રમાણે જોવાનું, તો ભાગુ સભામાં પહેલા શું આવે? તો કે ગુણાકાર, કેમ કે ભાગાકાર તો આ ક્રિયામાં ક્યાંય નથી, તો ભાગાકાર નથી તો હવે એનો ગુણાકાર કરી નાખવાનો, કેમ કે ભાગુ સભા તો ભાગાકાર છે જ નહીં તો પૂરું, તો ગુણાકાર લઈ લેવાનો, સરવાળો નથી પછી બાદબાકી લઈ લેવાનો. તો એમ કરતા કરતા તમે અહીં સુધી પહોંચશો. જો ચોવીસમાંથી એક બાદ કરશો તો ત્રેવીસ આવશે. હવે ઉદાહરણ નંબર સાત છે, બરાબર. આના પછીનું ઉદાહરણ નંબર સાત છે એ જોઈએ. ચાર વત્તા ચાર ગુણ્યા ત્રણ ઓછા એક, બરાબર. ચાર વત્તા ચાર ઓછા ત્રણ ઓછા ત્રણ, સોરી ઓછા નથી પણ ગુણ્યા ત્રણ ઓછા એક, આવી રીતે તમારું ઉદાહરણ સાત છે. ઉદાહરણ નંબર સાત ઉપર તમે જોઈ શકો, બરાબર. ઉદાહરણ છ આપણે અહીંયા કમ્પ્લીટ કર્યું, ત્રેવીસ જવાબ આવે છે. તમને નો જવાબ આવે તો તમે કમેન્ટમાં તમને જે કંઈ તકલીફ હોય એ કહી શકશો. એના પછી આપણે આગળ જોઈએ કે ઉદાહરણ નંબર સાત, ચાર વત્તા ચાર ગુણ્યા ત્રણ ઓછા એક, બરાબર. તો હવે આની અંદર આપણે અભ્યાસ કરીએ તો શું કરવાનું? તો પેલા નાનો કૌંસ છોડવાનો. હવે નાના કૌંસ છે ને બે છે, તો સિમ્પલ કંઈ નહીં કરવાનું, બે બાજુ નાના કૌંસને છોડી દેવાનું. સાદું રૂપ તો આપણે ગમે ત્યાંથી આપજો, તમે આનું આને છોડી નાખો તોય ચાલે, બરાબર, અને આને છોડી નાખો તોય ચાલે. હવે આને આપણે પહેલાં છોડીએ, બરાબર. નાનો કૌંસ છે, આ બે બાજુ નાનો કૌંસ એટલે ચાર વત્તા ચાર, બરાબર, ચાર વત્તા ચાર છે એટલે આઠ આવે. નાનો કૌંસ આ ખુલી ગયો, બરાબર. નાના કૌંસને આપણે ખોલી નાખ્યું, અથવા તો આને બંધ રહેવા દઈએ. ગુણાકારના ગુણાકાર ત્રણ ઓછા એક કરીએ એટલે કેવાય ત્રણમાંથી એક બાદ કરીએ, ત્રણ ઓછા એક કરીએ તો કેટલા આવે? તો કે બે, બે, બરાબર. તો આઠ અને બે આવે તો ગુણાકાર કરવાનો હવે તો, બરાબર. તો આઠ દુને સોળ, આનો જવાબ સોળ આવશે, બરાબર. તો આવી રીતે આનો જવાબ તમે જોઈ શકો, આઠ દુને સોળ, બરાબર. એના પછીનો આપણે એક છે ઉદાહરણ નંબર આઠ. હવે જો આની અંદર તમારે છે ને મોટો કૌંસ આપેલો છે, ઉદાહરણ આઠનો આપણે અભ્યાસ કરીએ. હવે એના પછીનું ઉદાહરણ નંબર આઠ છે, બરાબર? તો ઉદાહરણ આઠ ઉપર એક સગડીયો કૌંસ છે. છગડીયા કૌંસની અંદર ચાર વત્તા નાના કૌંસમાં ચાર ગુણ્યા ત્રણ અને નાનો કૌંસ પૂરો માઇનસ એક. અને હવે જો મોટા કૌંસની અંદર અથવા તો કૌંસની અંદર પણ કૌંસ હોય ને, જો કૌંસની અંદર કૌંસ છે તો સૌપ્રથમ કૌંસની અંદર કૌંસમાં હોય ને એનું સૌપ્રથમ સાદું રૂપ આપવાનું, બરાબર? અને આમાંય આપણને તો ખબર જ છે કે ભાઈ નાનો કૌંસ છે એ સૌપ્રથમ પહેલાં ખુલે, તો છગડીયા કૌંસને એમને રહેવા દઈએ, ચારના ચાર પ્લસના પ્લસ. હવે તો કે નાના કૌંસનું શું કરવાનું છે? તો કે એનું સાદું રૂપ ચાર તેરી કેટલા થાય? તો કે બાર. બાકીનું સંખ્યા એમને, મોટો સગડીયો કૌંસ એમને, બરાબર? હવે આપણને નિયમ તો ખબર છે, તો કે પહેલાં સરવાળો થાય એટલે બાર ને ચાર કેટલા થાય? સોળ થાય, બરાબર? માઇનસ કેવા થાય? એક. હવે આપણને ખબર છે કે આ કૌંસ તો આપણે છોડવાનો જ છે, પહેલાં નાનો કૌંસ છોડી દીધો, બરાબર? છગડીયો કૌંસ હવે ખોલશું, બરાબર? છગડીયો કૌંસને ખોલી નાખીએ તો સોળ માઇનસ એક એટલે જવાબ કેટલો આવે? પંદર. અને ઓપ્શનમાં તમને આવી રીતે જવાબ આપેલો હશે, બરાબર? તમને એમ પૂછે ઉદાહરણ, દાખલા છે ને આવી રીતે પૂછે કે ચાર આવી રીતે ચાર વત્તા ચાર ગુણ્યા ત્રણ ઓછા એક, તો આનો જવાબ શું આવશે? તો અહીં તમને ઓપ્શનમાં આપેલો હોય, દાખલો એક કરીને આપેલો હોય, બરાબર? કે આનો જવાબ એ પંદર આવે, બી સોળ આવે, સી સત્તર આવે કે ડી અઠ્યાવીસ આવે, આવી રીતે હોય, બરાબર? તો જવાબ કોઈ પણ એક શોધીને લખવાનો, પણ ઉતાવળ રાખવાની. એક મિનિટની અંદર તમારો જે જવાબ છે ને એ આવી જ જવો જોઈએ. બાકી તમે દાખલા ગણવામાં ટાઈમ બગાડશો તો એનાથી શું થશે કે તમારી તમારી જે સમય છે, તમને છેલ્લે સમય છે ને એ ઘટશે. કેમ કે તમે સો માર્કનું પેપર હોય કે દોઢસો માર્કનું પેપર હોય, તો દોઢસો માર્કનું પેપર છે, તમે દાખલા ગણવામાં અથવા તો તમને પચાસ માર્કનું ગણિત આવડ ગણિત આવતું હોય તો એ દાખલા ગણવામાં જ તમે પૂરું કરી દો, બરાબર? તો એનાથી શું થશે એનાથી શું થશે કે તમારે ટાઈમ છે ને છેલ્લે ઘટશે, બરાબર? એટલે એ ખાસ તમારે ધ્યાન રાખવાનું, બરાબર? ટાઈમ ન ઘટવો જોઈએ. તો આમાં જવાબ છે એ ફટાફટ ઉતાવળ કરી અને ગણવાનો, અને ઉતાવળમાં ભૂલ ન થાય એના માટે ખાસ તકેદારી રાખવી, બરાબર? તો આ હતું ઉદાહરણ નંબર આઠ. હવે પેજ નંબર અડસઠ ઉપર આપણે પ્રેક્ટિસ વર્ક તેર પોઈન્ટ એક જોવાનું છે, બરાબર? પ્રેક્ટિસ વર્ક છે પેજ નંબર સિક્સટી એઇટ ઉપર, પ્રેક્ટિસ વર્ક તેર પોઈન્ટ એક કે નીચેના પ્રશ્નોનો યોગ્ય સરળ રીતે તમે સ્વરૂપમાં ફેરવી અને યોગ્ય વિકલ્પો પસંદ કરો. તમને એક દાખલો આપેલો છે, વીસ વત્તા ચાલીસ ભાગ્યા ચાર ઓછા પાંચ ગુણ્યા છ, બરાબર? શું કરવાનું દાખલાની અંદર, બરાબર? ભાગુસભાના દાખલા છે, આમાંથી કયો જવાબ આવશે? તો દાખલો ગણીએ, બરાબર? તમને કોઈ તુક્કા મારીને કહે ને કે આમાં એ આવે, તમારે બી આવે, તમારો મિત્ર તમારા બાજુવાળો હોય ને એ તમને કહે ને કે આમાં બી આવે સી આવે, તો એના ઉપર ભરોસો નહીં રાખો. કારણ કે દુનિયાની અંદર તમે જે જોયેલું છે ને એ જ સાચું, બરાબર? તમે જે અનુભવેલું છે ને, પાણીની અંદર હાથ નાખો અને જો તમને ઠંડુ લાગે તો જ એ ઠંડુ છે. બાકી તમે એને ધારી ન શકો કે આ પાણી ઠંડુ છે, બરાબર? હા, ધારી શકીએ, પણ આપણે એમ કહી શકીએ કે ભાઈ ઠંડી જેવું વાતાવરણ છે, આજ આખી રાત ઠંડી હતી એટલે પાણી ઠંડુ હશે અને ઠંડુ જ હોય, બરાબર? પરંતુ એમને એમ આપણે પાણી છે, બરાબર, એને હાથ ન લગાવીએ ત્યાં સુધી આપણને ખબર ન પડવી જોઈએ. આમ એવું નક્કી ન કહી શકીએ કે પાણી છે એ ઠંડુ છે. કોઈએ ગરમ કરીને, ડોલમાં ગરમ કરીને પાણી મૂકેલું હોય સવારમાં, સવારના પોરમાં પાણી, તો પાણીની અંદર શું નીકળતું હોય? તો કે વરાળ નીકળતી હોય, બરાબર? તો આપણે કહી શકીએ કે પાણી ગરમ છે. પણ તમને કોઈ જવાબ કહે કે આમાં જવાબ એ જ આવે અથવા જવાબ બી આવે, તો એના ઉપર કોઈ ઉપર ભરોસો રાખવાનો નહીં, બરાબર? કેમ કે ઘણી વખત દુનિયાની અંદર ખરેખર કંઈ નથી હોતું તોય અધ્યારોપિત કરી દેવામાં આવે કે દુનિયા છે એ આમણે બનાવેલી છે, બરાબર? કે દુનિયાનો જન્મ છે એ આ વ્યક્તિએ આપેલો છે અથવા તો આ આને બનાવેલી છે. ખરેખર એ ખોટું હોય છે, તદ્દન ખોટું હોય છે, બરાબર? કેમ કે તથાગત બુદ્ધ એના જીવનની અંદર કહે છે કે જ્યાં સુધી તમે એ વસ્તુને તમારી પોતાની બુદ્ધિ અને તર્કથી ન ન તમને સમજમાં આવે ત્યાં સુધી એને માનવું નહીં. જો તમારી બુદ્ધિ અને તર્કથી સમજમાં આવે ને તો જ તમારે એને માનવું. એટલે દાખલાનો જવાબ આના ઉપરથી આપણે શીખવા જેવું હોય છે કે દાખલાનો જવાબ પણ ત્યારે જ સાચો આવે જ્યારે તમે એ દાખલાને ની ગણતરી કરો છો, દાખલાને તમે ગણો છો, બરાબર, તમારી જાતે, ત્યારે જ દાખલાનો જવાબ છે એ સાચો આવે, બરાબર? હવે આપણે આગળ વધીએ તો પહેલાં શું કરવાનું? તો કે ભાગાકાર, બરાબર? કેમ કે ભાગુ સભાના દાખલા છે, ભાગુ સભા, એમાં પહેલો નંબર ભાગાકાર કરવાનો, બરાબર? તો હવે ભાગાકાર કરીએ, ચાલીસ ભાગ્યા ચાર. હવે સાઈડમાં કરતું જવાનું, ચાલીસ ભાગ્યા ચાર કરીએ તો ચારના ઘડિયામાં ચાલીસ આવે, હા, દસ દસ ચાર ચાલીસ, અથવા તો પહેલાં લખીએ ચાર એકા ચાર, બરાબર? ચારમાંથી ચાર જાય તો ઝીરો, ઉપરથી ઉતારો ઝીરો, ભાગ ન હાલે, ભાગમાં પડી શૂન્ય, એટલે દસ જવાબ આવે. આ તો શેષ કહેવાય, આ ભાગફળ કહેવાય, એટલે અહીંયા જવાબ આવશે દસ, બરાબર? એટલે આપણને ખબર પડી ગઈ વીસ વત્તા દસ ઓછા ઓછા પાંચના પાંચ ગુણ્યા છના છ બરાબર ખાલી જગ્યા, બરાબર? આ દાખલો આવી રીતે. હવે આગળ વધીએ તો આ દાખલાનું આનું તો થઈ ગયું, ચાલીસ ભાગ્યા ચારનો તો જવાબ આવી ગયો દસ. હવે ગુણાકાર કરવાનો, બરાબર? બીજા નંબર ઉપર ગુણાકાર છે તો પાંચ છ ને છ પાંચ ત્રીસ, બરાબર? માઇનસના માઇનસ, દસના દસ અને વીસના વીસ, બરાબર? હવે શું કરવાનું? આગળ વધીએ. હવે સરવાળો આવશે. સરવાળો કોનો કોનો કરવાનો? તો કે વીસ અને દસ, આ બેનો સરવાળો કરવાનો, ત્રીસ, ત્રીસ ઓછા ત્રીસ, ત્રીસમાંથી ત્રીસ જાય તો ઝીરો, તો જવાબ એ આવે ને, બરાબર? તો બી, સી અને ડી છે એ જવાબ છે એ ખોટા. એટલે આવી રીતે તમારે દાખલા ગણીને પછી જ એનો જવાબ છે એ નક્કી કરવાનો હોય છે, બરાબર? હવે આના પછી બીજો છે, બરાબર? બીજો દાખલો છે ચુમ્માલીસ વત્તા અગિયાર, ઉદાહરણ સોરી પ્રેક્ટિસ વર્કનો બીજો દાખલો છે, પ્રેક્ટિસ વર્કનો બીજો દાખલો છે. એની રકમ છે ચુમ્માલીસ વત્તા અગિયાર, ચુમ્માલીસ વત્તા અગિયાર ઓછા સાત ઓછા સાત ભાગ્યા ત્રણ ગુણ્યા નવ, ભાગ્યા ત્રણ ગુણ્યા નવ બરાબર કેટલા આવે? તો આની અંદર ઓપ્શન છે ચોત્રીસ, તેતાલીસ, પંચાવન કે એકવીસ. ચોત્રીસ, તેતાલીસ, ચોત્રીસ, તેતાલીસ, પંચાવન કે અગિયાર, આવો કંઈક ઓપ્શન છે. ભૂલ ન થાય, પંચાવન કે એકવીસ, સોરી, છેલ્લે છે એકવીસ છે, બરાબર. હવે તમને એમ કીધું હોય એ જવાબ આવે, બી જવાબ આવે, સી જવાબ આવે કે ડી જવાબ આવે, બરાબર. તો હવે ડાયરેક્ટ તો આપણે એને શું કરી શકીએ? તો કે ભાઈ જવાબ એમને એમ નથી ટીક કરવાનો, બરાબર? દાખલો ગણવાનો છે. દાખલો ગણીને પછી જવાબ લખજો તો જ રાઈટ, ભલે થોડી વાર લાગે પણ પ્રેક્ટિસ કરશો ને, દાખલા સર સૌપ્રથમ તમે ગણશો એટલે વાર લાગશે, બરાબર? પણ જેમ જેમ દિવસે ને દિવસે તમે આવી પ્રેક્ટિસ કરતા જ રહો, પ્રેક્ટિસ કરતા જ રહેશો ને, તો તમને એ દાખલો જ્યારે નજરમાં આવશે ને તો નજર ફેરવતા તમને જવાબ, ખાલી બોલપેન હલાવશો ને તો તમને જવાબ તરત આવી જશે, બરાબર? તો દાખલો ગણીએ કે આની અંદર એટલામાંથી જવાબ શું આવશે. તો પહેલાં શું કરવાનું? તો કે ભાગાકાર કરવાનો છે. શું કરવાનું? ભાગાકાર. હવે ભાગાકાર અહીંયા તમે આમ કરશો તો જવાબ ડાયરેક્ટ આવશે નહીં. સાત ભાગ્યા ત્રણ કરશો તો ત્રણ એકા ત્રણ ને આ કરવા જશો તો તમને પોઈન્ટમાં આવશે. એટલે આવી રીતે જ્યારે તમને એક એક રકમના આવા આપેલા હોય તો ત્યારે એમ નહીં કરવાનું, એનું સાદું રૂપ આપી દેવાનું. કઈ રીતે? તો કે ચુમ્માલીસના ચુમ્માલીસ પ્લસના પ્લસ અગિયારના અગિયાર માઇનસ સાતના માઇનસ સાત ભાગ્યા શું છે? તો કે અહીંયા ત્રણ મૂકી દેવાના. કેમ કે ભાગ્યા ત્રણ છે ને, આ સાત ભાગ્યા ત્રણ એ આપણે અહીંયા મૂકી દીધું કારણ કે એ નવ વારે શું થઈ જશે? ઉડી જશે. જો હમણાં ચેક કરીએ તો ત્રણ અને નવ છે, તો અહીં ગુણાકાર હોય ને આ ભાગાકારમાં હોય તો આપણે શું કરવાનું? ઉડાડી દેવાનું. ત્રણના ઘડિયામાં ક્યાંય નવ આવે? તો કે હા, ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ આવે તો ત્રણ અહીંથી ઉડે ને ત્રણ અહીંથી ઉડાડી દેવાના, બરાબર? અહીં કેટલા વધ્યા? તો કે ત્રણ વધ્યા. તો ચુમ્માલીસના ચુમ્માલીસ વત્તા અગિયારના અગિયાર માઇનસ સાતના સાત ગુણ્યા કેટલા છે? તો કે ત્રણ, બરાબર? ગુણ્યા આ પણ ગુણા છે ને આ પણ ગુણાકાર છે અને આ પણ ગુણાકાર છે, બરાબર? આવી રીતે જવાબ કંઈક આવે છે. હવે આગળ વધીએ તો ભાગાકાર થઈ ગયો, ગુણાકાર. હવે ગુણાકાર, તો ગુણાકાર કોનો કોનો થાય? આ બેનો થાય, એટલે ચુમ્માલીસના ચુમ્માલીસ વત્તાના વત્તા અગિયારના અગિયાર અને માઇનસ સાત તેરી એકવીસ. એટલે અહીંયા ગુણાકાર આવશે, કેમ કે એના પછી ગુણાકાર કરવાનો છે. પહેલાં ભાગાકાર કરી નાખો, એને ઉડાડી દીધા, બરાબર? હવે ગુણાકાર થઈ ગયો એટલે સાત તેરીને એકવીસ આવી ગયા. હવે સરવાળો આવશે. સરવાળામાં કોનો કોનો સરવાળો આવે? તો ચુમ્માલીસ વત્તા અગિયાર, એમાંથી બાદ કરી દેવાના એકવીસ. ચુમ્માલીસ વત્તા અગિયાર પંચાવન થાય, એમાંથી એકવીસ બાદ કરવાના. પંચાવનમાંથી એકવીસ બાદ કરીશું તો પાંચમાંથી એક જાય તો ચાર અને પાંચમાંથી બે જાય તો ત્રણ, ચોત્રીસ જવાબ આનો આવવો જોઈએ. તો ચોત્રીસ છે ઓપ્શનમાં, તો કે હા, એ રાઈટ આન્સર, બરાબર? આ જવાબ છે એ રાઈટ છે. તો આવી રીતે દાખલો ગણીને પછી જ એનો જવાબ છે એ ક્લિક કરી શકીએ, બરાબર? એમને એમ આપણે ક્લિક કરીશું તો ક્યાંક ને ક્યાંક આપણે માર્ક નહીં આવે, માર્ક નહીં આવશે એટલે મેરિટમાં નહીં આવશું, મેરિટમાં નહીં આવશું એટલે ગુજરાત Government છે એની જે સ્કોલરશીપ તમને આવે છે એ સ્કોલરશીપ નહીં આવે. તમને ક્યાંક પ્રવાસમાં સાયન્સ સિટી છે, કોઈ મ્યુઝિયમ છે, કચ્છનું ટૂર છે, બરાબર?
સીઈટીની પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીને સરકાર છે એ ઘણી બધી ફેસિલિટી પણ આપે છે, એટલે ઘણી જગ્યાએ તમને પ્રવાસમાં પણ લઈ જાય છે. તો આ જો તમારે એનો લાભ મેળવવો હોય, પ્રવાસમાં જવું હોય ધોરણ પાંચમાં, બરાબર? આમ સ્કૂલોમાં ક્યાંય પ્રવાસમાં ન જવાતું હોય તમારે, કેમ કે વિદ્યાર્થીઓની સંખ્યા છે કાં તો ઓછી પડતી હોય કાં તો વધી જતી હોય, એટલે તમને ક્યાંય કોઈ પ્રવાસમાં ન લઈ જાય. પણ જો તમે સીઈટીની પરીક્ષા, એનએમએમએસની પરીક્ષા, પીએસસીની પરીક્ષા જો પાસ કરશો તો તમને ક્યાંક ને ક્યાંક Government છે એ ટૂર લઈ જાય, તમને સ્કોલરશીપ આપે, ભણવાના પૈસા આપે, તો આટલી ફેસિલિટી આપે, તો તમારે એનો લાભ લેવો જોઈએ અને આ પરીક્ષા અવશ્ય તમારે પાસ કરવી જોઈએ. પરીક્ષા પાસ કરવી હાવ ઇઝી છે, બરાબર? પણ તમને સાદા ઘડિયા જ્ઞાન આવડવા જોઈએ, તમને સાદા સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકારના દાખલા આવડવા જોઈએ અને થોડી ઘણી સાદી સમજ હોવી જોઈએ. એ ક્યાંથી મળે? તો કે એ તમારા શિક્ષક તમને માર્ગદર્શન આપશે. જો તમારા શિક્ષક તમને વર્ગમાં ભણાવતા હોય તો સાથે સાથે તમારે એનું લખતું જવાનું, એનો અભ્યાસ કરવાનું, ઘરે આવીને ફરી એનું રિવિઝન કરવાનું. આમ જો તમે કરશો તો એક સમય એવો આવશે કે તમે આ પરીક્ષા છે ઇઝીલી પાસ કરી શકશો. અને કદાચ જો તમે પાસ નહીં કરશો તો પણ તમારા જીવનની અંદર આ પરીક્ષા, આ જો તમે તૈયારી કરેલી છે એ તમે જ્યારે અગિયાર બાર ધોરણ પછી ક્યાંય બહાર ભણવા જશો તો એમાં પણ એ તમને કામ લાગશે. અત્યારે પોલીસ કોન્સ્ટેબલથી માંડી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા હોય, ક્લર્કની, સામાન્ય ક્લર્કની પરીક્ષાઓ હોય, જીપીએસસી યુપીએસસીની પરીક્ષા હોય, બરાબર? તો કંઈક પણ બનવા માટેની જે બેંકની પરીક્ષા હોય ને એમાં પણ આ ભાગુ સભાનો જે ટોપિક છે, બરાબર, સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર આવતા હોય છે, તો એમાં પણ તમને ક્યાંક ને ક્યાંક આ જે કામ લાગશે, બરાબર? તો આજનું જે છે એ ઉદાહરણ બે સુધી છે, બરાબર? અહીંયાનો દાખલો. આના પછી એનું જે સ્વાધ્યાય એટલે કે પ્રેક્ટિસ વર્ક છે તેર પોઈન્ટ એક, એનો એક ત્રીજો દાખલો છે, બરાબર? પ્રેક્ટિસ વર્ક તેર પોઈન્ટ એક, પાના નંબર અડસઠ, સીઈટી જે વિન બુક છે આની અંદર જ આપણે અધૂરું છે ત્યાંથી ત્રણ નંબરનો જે દાખલો છે, બરાબર? પચાસ ગુણ્યા નવ વત્તા પચાસ ઓછા ચારસો પચાસ ભાગ્યા પંદર. તો હવે આની અંદર શું કરવાનું? તો કે સૌપ્રથમ તો ભાગાકાર કરવાનો, ચારસો પચાસ ભાગ્યા પંદર, કેમ કે ભાગાકારથી શરૂઆત કરવાની છે. તો ચારસો પચાસ ભાગ્યા પંદર કરીએ, બરાબર? ચાર ચારસો પચાસ ભાગ્યા પંદર કરીએ તો પંદર ત્રણ પિસ્તાલીસ, પિસ્તાલીસ જીરો જીરો ઉપરથી ઉતર જીરો, ભાગનો હાલ ત્રીસ, એટલે આનો જવાબ આવશે ત્રીસ, બરાબર? આનો જવાબ આવશે ત્રીસ. હવે આગળ આમનું આમ જ પચાસ ગુણ્યા નવ, પચાસ ગુણ્યા નવ વત્તા પચાસ ઓછા ત્રીસ, આનો જવાબ આવી ગયો, બરાબર? હવે ગુણાકાર કરવાનો છે. ગુણાકાર પચાસ ગુણ્યા નવ, બરાબર? કેમ કે ભાગાકાર થઈ ગયો, એનો જવાબ ત્રીસ આવી ગયો. હવે ગુણાકાર પાંચ નવ પિસ્તાલીસ એટલે ચારસો પચાસ આવશે. હવે ચારસો પચાસ વત્તા પચાસ, કેમ કે આનો ગુણાકાર કર્યો ને આપણે એટલે આ થઈ ગયું, એનો જવાબ અહીંયા આવી ગયો પચાસના પચાસ માઇનસ ત્રીસના ત્રીસ, બરાબર. હવે શું કરવાનું? ચારસો પચાસ અને પચાસ કેટલા થાય? તો કે પાંચસો, પાંચસોમાંથી ત્રીસ કાઢીએ તો ચારસો ને કેટલા જવાબ આવે? સિત્તેર, બરાબર. પાંચસોમાંથી ત્રીસ કાઢશું એટલે ચારસો ને સિત્તેર જવાબ આવે, એટલે આમાં જવાબ આવશે ચારસો સિત્તેર. આનો દાખલો અહીંયા ગણીએ, બરાબર. શું કરવાનું? પહેલાં અઢાર ભાગ્યા નવ, એટલે એનો જવાબ આવશે અઢાર ભાગ્યા નવ કરો, બરાબર. એટલે અઢાર ભાગ્યા નવ કરો તો નવ બે અઢાર, એટલે જવાબ શું આવશે? તો કે બે. તો કે અહીંયા જવાબ આવશે બે, પ્લસના પ્લસ બારના બાર ગુણ્યા ચોવીસ, ચોવીસ અને બારનો હવે ચોવીસ અને બારનો ગુણાકાર આવશે. ચોવીસનો બારનો બારની સાથે ગુણાકાર કરો એટલે ઝીરો, ચાર એકા ચાર, બે એકા બે, ચાર દુ આઠ, બે દુ ચાર, બરાબર. આઠ આઠ બસો ને અઠ્યાસી, બસો અઠ્યાસી પ્લસ બે કેટલા આવે? બસો અઠ્યાસી ને બે કેટલા થાય? ચોવીસ અને બારનો ગુણાકાર થાય અને પછી એમાં બે એડ કરવાના, બરાબર. તો ચોવીસ અને બારનો ગુણાકાર છે, કદાચ આપણી ભૂલ ન હોય તો આપણે ફરીથી ચેક કરી લઈએ. બાર, ચાર એકા ચાર, બે એકા બે, ચાર દુ આઠ, બે દુ ચાર, આઠ આઠ બસો અઠ્યાસી, બસો અઠ્યાસી પ્લસ બે જ છે, બરાબર. તો બસો અઠ્યાસી, નેવ્યાસી અને નેવું, એટલે જવાબ આવશે એ, બરાબર, બસો ને નેવું. કેમ કે આમાં બે ઉમેરવાના છે ને, પછી અહીંયા જો બે ઉમેરવાના છે એટલે આનો જવાબ બસો ને નેવું આવશે, બરાબર. અને છેલ્લું ઉદાહરણ છે આપણું પાંચમું, બરાબર. આ વિડીયોઝની અંદર છેલ્લું ઉદાહરણ છે કે ચારસો, આમાં જવાબ કયો આવશે? તો ચુમ્મોતેર અને ચાર. તો પહેલાં ભાગાકાર કરવાનું છે, ચુમ્મોતેર ભાગ્યા ચાર કરીએ તો કેટલા જવાબ આવે? તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, એટલે ચાર એક ચાર, સાતમાંથી ચાર જતો ત્રણ, ઉપરથી ઉતારા ચાર દુ આઠ, ઉપરથી ઉતારા ચાર, ચારના ઘડિયામાં ક્યાંય ચોત્રીસ આવે છે? ચુમ્મોતેર ભાગ્યા ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર ચાર દસ ચાલીસ, બરાબર. એટલે ચાર વડે જ ભાગ હાલશે. ચાર, સાતમાંથી ચાર જાય તો ત્રણ, ઉપરથી ઉતારે ચાર, ચારના ઘડિયામાં ચોત્રીસ ક્યાંય આવે છે કે નહીં? તો આને આવી રીતે પણ આપણે ગણી શકીશું, બરાબર. ચાર ચાર તેરી બાર, ચાર ચાર સોળ, ચાર પાંચ વીસ, ચાર છ ચોવીસ, ચાર સાત અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ, બરાબર, બત્રીસ આવે. તો આ દાખલો છે કદાચ આવી રીતે ન આવતો હોય તો આને આવી રીતે ગણવાનો, છવ્વીસ ગુણ્યા ચુમ્મોતેર ભાગ્યા ચાર કરી નાખવાના, આવી રીતે મૂકી દેવાના, બરાબર. બાકીનો જવાબ આમને આમ મૂકી દેવાનો. હવે છવ્વીસને ચાર વડે ભાગી શકાય તો છવ્વીસ અથવા ચાર, તો કેટલા ચાર અથવા કેટલા દુ, તો કે બાર, બાર એક બાર, બાર દુ ચોવીસ, બાર તેર દુ છવ્વીસ, બરાબર. અને અહીંયા બે દુ અને ચાર, બરાબર. તો અહીંયા બે બે ગયા. હવે જવાબ આવશે તેર, તેર ગુણ્યા ચુમ્મોતેરના છેદમાં બે માઇનસ પાંચ વત્તા બે. તો હવે ચુમ્મોતેર ભાગ્યા બે કરીએ તો ચુમ્મોતેરને બે વડે ભાગી શકાય કે નહીં? તો બે એકા બે, બે તેરી છ, બરાબર. સાતમાંથી એક જાય તો સાતમાંથી છ જાય તો એક, ઉપરથી સાત દુ સાત દુ ચૌદ, એટલે બત્રીસ દુ બે દુ ચાર ને ત્રણ દુ છ, બે તેરી છ, ઉપરથી ઉતારે ચાર એટલે બે સાત ચૌદ, સોરી સાડત્રીસ દુ એટલે સાડત્રીસ જવાબ આવે. એટલે તેર ગુણ્યા સાડત્રીસ ઓછા પાંચ વત્તા બે. હવે શું કરવાનું? તો કે એનો સરવાળો કરવાનો, બરાબર? સોરી, ભાગાકારની ક્રિયા પતી એટલે ગુણાકાર આવશે. તો તેર ને સાડત્રીસ હોય, તેર અને સાડત્રીસનું ગુણાકાર કરીએ, બરાબર? તો આ બેનો ગુણાકાર કેટલો આવશે? તો અહીંયા કરીએ તેર ગુણ્યા સાડત્રીસ, તો ઝીરો, ત્રણ તેરી નવ, ત્રણ એકા ત્રણ, સાત તેરી એકવીસ, બે સાત એકા સાત, આઠ ને નવ, બરાબર? એક, નવ દુ અઢાર, એક સાત ત્રણ ને એક ચાર, ચારસો એક્યાસી આવે. અહીંયા જવાબ ચારસો એક્યાસી માઇનસ પાંચ વત્તા બે, ચારસો એક્યાસી માઇનસ પાંચ વત્તા બે, તો પ્લસ પ્લસ હોય એનો સરખો એનો પહેલાં કરવાનો, એટલે આ ને આ બે પ્લસ પ્લસ છે, આમાં બે ઉમેરે ચારસો એક્યાસીમાં બે ઉમેરે તો કેટલા થાય? ચારસો ને ત્યાસી. ચારસો ત્યાસીમાંથી આપણે પાંચ બાદ કરવાના છે. હવે ચારસો ત્યાસીમાંથી પાંચ બાદ કરીએ, બરાબર? તો કેટલા આવે? ત્રણમાંથી પાંચ ન જાય દસ, તેરમાંથી પાંચ જાય તો પાંચ, પાંચ ને તેરમાંથી પાંચ જાય, બરાબર? તેર છે એમાંથી પાંચ કાઢવાના છે તો પાંચ ને ત્રણ આઠ, એટલે આઠ વધે. આમાંથી તેરમાંથી પાંચ કાઢશું એટલે, અને આનેમાંથી કેટલા આવશે? સાત, બરાબર? તો સાતના સાત અને ચારના ચાર, ચારસો ને અઠ્યોતેર જવાબ આવે, એટલે આમાં પણ એ જવાબ આવશે, બરાબર? ઘણી બધી મહેનત કરવા પછી આ દાખલાનો જવાબ છે એ આવો આવ્યો, બરાબર? આશા રાખું છું તો કે તમને આ દાખલાની અંદર સમજ પડી હશે. જો તમને ના સમજ પડે, કંઈ પણ તકલીફ હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો. આભાર.